સો હાય ગાઈસ, કેમ છો બધા? Welcome back to my new YouTube vlog. So guys, આજે હું આવી ગઈ છું ધરતીની એંગેજમાં અને તમે જોઈ શકો છો, ધરતીબેન તૈયાર થઈને બેસી ગયા છે. આમ તો સો ગાઈઝ, તમે જોઈ શકો છો, ધરતીબેન તૈયાર થઈ ગયા છે. હાય કરતા ધરતી. પિંકુ, હાય કરતી. તો ધરતી તૈયાર થઈ ગઈ છે ને હું તૈયાર જ છું, જેવી તેવી હાલે આપણે તો. પણ આને તમે ખાલી જોવ તો ખરી. આયા તો તમે જો, સેલિબ્રિટીઓ ભેગા થઈ ગયા. અને આયા જોવો તમે, મને આમની સ્કિન બહુ ગમે છે સિરિયસલી. આમની પાસે સ્કિન કેર ટિપ્સ લેવાની છે આપણે, પણ આગળના બ્લોગની અંદર આપણે કન્ટિન્યુ કરશું કે તમે તમારી સ્કિનને હેલ્ધી, હાઇડ્રેટ બનાવવા માટે શું કરો છો?
હું જંક ફૂડ કંઈ જ નથી ખાતી.
ઓ વાહ, ઓકે. પિંકુ, સાંભળજે હો મારી બેન. હા, પછી?
ખુશ રહું છું બસ.
અને તમારું ડેઈલી રૂટીન શું છે? ફૂડ, પછી એક્સરસાઇઝ, જીમ બીમ કાંઈ?
I Do yoga, yeah.
Okay.
કરવું પડશે તારે, ખાલી સાંભળતી નહીં, કરજે.
બેન, મારી આ ડાર્ક સર્કલ્સને કાઢવા માટે હું શું કરું જીવનમાં?
તમે જેટલું હસો છો ને હસાવો છો ને, એક ડબલ ડોઝ કરી નાખો એટલે થઈ જશે.
માસીને તો થઈ જશે.
થઈ જશે.
બાકી આ બધા જોઈ લે, અમારા લોડેડ માણસો. આમ જોઈ લે. હા, આની હેરસ્ટાઈલ તમને ગાઈસ બતાવ દઉં. બેન, ક્યાં પાર્લરમાં તૈયાર થઈ ગઈ? ફ્રીમાં એડ કરી દઈએ આપણે. હે?
ઓમ ઓમ.
ઓમ ઓમ. અને બેન, તમે ક્યાં તૈયાર થવા ગયા?
ઘરે ઘરે. અમે ઘરે તૈયાર છે.
હા, ઈ બેન તો આ તમે બે ઘરે જ તૈયાર થયા. આ બેના લેયર્સમાં છે ને મારા એવા જ છે, પણ લાગતા નથી ગાઈસ. તમને પછી સેલ બતાવે. તો આ ગાઈસ, તમે જોવ, ધરતી બેન ને હારું દીધું છે, વાંધો નથી. આમ તો જો, ઓહો હો હો.
તને આવું જ દે.
મન દે હે ને?
આવો જ ઘરવાળો મળશે ને તને આટલું બધું જ દે.
આવું બધું, આવું બધું પીસ ટુ પીસ. અને આવું આવું બેન, આવું આવું.
કંઈક નવું નહીં નીકળી ગયું તને?
પિંકુડીઓ, તાર કે જ લગન કરવા? તાર કે જ લગન કરવા? લગન નથી કરવા?
30 વર્ષની થાય ત્યારે.
હા, ત્યારે. ત્યારે.
હજી વાર હે, હજી 24 વર્ષની જ છું.
મને બંગડી બતાવો જરાક ઓડિયન્સને. આમ જો ગાઈસ, એનો લુક તો જુઓ તમે. Yes, she is very gorgeous.
पलकें झुकी और उठने लगी तो होले से उसका सलाम आया। टांग उठा कर हाथ पे लेकर चलना है।
तेरे बिना बिना तेरे बूंद बूंद अब रात रात भर चलना। तेरे आगे तेरी हूँ बस यारा, ना चाहूँ चांद सितारे, माही सबसे प्यारा। जहाँ कहेगा वहाँ रह लूंगी, हंस हंस के सब कुछ सह लूंगी। जहाँ कहेगा हंस हंस के सब कुछ सह लूंगी। माही आएगा, तेरी हो गईया।
તો ગાઈસ, તમે જુઓ, ધરતીનો હરખ માતો નથી. આમ તો જોવ, એ હરખાઈ તો જોવ.
હાલો બધી છોકરીઓ આવી જાઓ. ચલો ચલો ચલો.
તો ગાઈસ, આ લોકો વારો નથી આવવા દેતા, પણ કાંઈ વાંધો નહીં, આપણે ફરી જશું. અહીંયા ન ઉભાય.
આવી ગયો સુહાના. અચ્છા, સોરી.
ચોથી વારે મેળ પડ્યો ફોટો પાડવા. ચોથી વારે મેળ પડ્યો.
બે પકડો.
આગળ જવા દે.
પકડો. નો પકડે, જલ્દી ના.
મને રિસ્ક લાગે આમાં.
હાલો, આવી જોઈ લેજો પેલા.
જતો જતો.
એક કેક ઉભા રહ્યો, હજી એક ધરતી કોપી પડી ગયા. Thank you so much guys. તો ગાઈસ, તમે જો આ ધરતીની કેક આવી થઈ ગઈ. હવે શું કરવું એ આ બધા હવે વિચારે હે ભાઈ.
ત્યાં કહે ને કે હવે કેક કટ કરીશ.
ટેન્શનનો માહોલ છે આમાં બહુ. મને ગાઈસ બ્લોગ બનાવતા આવડતું નથી, તોય તમે જોજો હો.
હવે આ કટ કરી દેવી પડે, નહીં તો હમણાં નવરી થઈ જશે.
કાંઈ કરો માં, કાંઈ બોલો.
ગાઈસ, તમારા ઓપિનિયન શું છે? તમને કેવી મજા આવી
બહુ મજા આવી.
ખાવાની?
એક એક કરીને વિકેટ પડે છે. નેક્સ્ટ આ બંનેની છે.
ભૂખ કેટલાક ને લાગી?
અમારી કઈ હતી? તમારી પહેલા, પછી અમારી.
તો કરવાની જ નથી, મારું તો નક્કી છે.
ઓહો હો હો હો.
એટલે તમારા હું બધાને પરણાવવા જાઉં છું.
તો હવે તમારે ક્યારે મેરેજ કરવાના છે?
થઈ ગયા છે બેટા.
સિરિયસલી?
મ્યુઝિક સાથે.
વાહ વાહ વાહ. મિસ પિંકુ, તમારા ફેન્સ બધા બહુ એવું પૂછતા હોય કે તમારે એંગેજ કે હવે ક્યારે?
તારી કમેન્ટ સેક્શનમાં કે છોકરાઓને બધા પૂછતા હોય.
ઓહો, હા ઓ ભાઈ.
કરી નાખ્યા.
હા, આના આમ જો બિલિયનર બિલિયનર હોય ને તો જ હો.
ના, આપણે તો બિલિયનર નથી જોતો, આપણે કરી લેશું આપણી જાતે.
એવું છે?
છોકરો જોઈએ આપણે.
સારો એટલે કે આમ સંસ્કારી હો.
સંસ્કારી નથી જોતો, એટલે થોડોક આમ નોર્મલ.
તો? નોર્મલ જોઈએ, લેવલમાં લેવલ આમ મેચ થવું જોઈએ. આમ તો કર, આમ કર, આમ. હા.
લેવલ સબકે નીકળેંગે.
લેવલ સબકે નીકળી. બેન, તમારે ક્યારે મેરેજ કરવાના છે?
Next year.
Next year જોઈએ.
Next year.
કઈ નક્કી નથી, કાંઈ જ નક્કી નથી.
26માં we need 26માં શાંતનુની મેરેજ.
ઓકે.
છોકરો શોધવો પડે ને એના માટે.
કેવો કેવો ડ્રીમ પ્રિન્સ ચાર્મિંગ કેવો હોવો જોઈએ?
નો કમેન્ટ્સ એના માટે.
નથી? કાંઈ નથી? નકર પછી એવા થઈ જાય ખોટા ખોટા.
હવે તારી વાત તો કર.
હા.
હા, શું શું કહો છો?
લગ્નની વાતો આપણને એટલા માટે પૂછી કેમ કે આપણે એને પૂછીએ કે
ઓકે ઓકે, પ્લીઝ આસ્ક.
હા, તો તમારે કેવો છોકરો જોઈએ છે?
હવે હું ઇન્ટરવ્યુ લ્યો છો મારું?
હા, બસ કાઇન્ડ ઓફ.
બેસો બેસો.
બોલ બોલ, હું જરાક રૂપારી થઈ જાઉં. ઓકે, હા.
મંગળસૂત્ર સરખું કર.
હા, ઓકે. બોલો બોલો, પૂછો પૂછો, ક્યાં જનતા ફેરે?
તમારે લગ્ન માટે કેવો છોકરો જોઈએ છે?
લગ્ન માટે પેલા તો છે ને સાદો સીધો, સંસ્કારી અને થોડોક મારા
તને સંભાળે એવો, પેલા તો એવું બોલ, તને સંભાળે એવો.
એક જ છોકરાની વાત કરવાની.
પૂરી મર્દ જાત ડરી હુઈ હે.
સો ગાઈસ, પેલા તો છે ને છોકરો હોવો જોઈએ.
દરવાજો બંધ કરી દીધો.
પેલા તો છોકરો હોવો જોઈએ ને. હવે હું વાત કરું ક્વોલિટીઝની, તો માવો ન ખાતો હોવો જોઈએ. બીડી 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 બીડી, પાન, ફાકી, માવા, મસાલા નહીં. અને હવે જો વિશેષતા જણાવું તો છોકરા પાસે એકાદ BMW હોય, એકાદ મર્સિડીઝ સીડી હોય. માર નાની એવું કે મર્સડી એટલે મને આવડી ગયું, એટલે સોરી ગાઈસ, એવું કંઈ ઊંધું ના લેતા, પણ મર્સિડી હોવી જોઈએ, એવું જરૂરી છે મારા માટે, કારણ કે પૈસો છે તો જ બધું છે. નાણાં વગર ના થયો, નાણે ના થા લાલ.
માલ હે તો
સો માલ હે તો મોહબ્બત હે.
બધું મળી ગયું, રાઈટ? હા, પણ એણે એવી કન્ડિશન મૂકી તો કે તારે વ્લોગ અને કોમેડી નહીં કરવાની.
તો આ જો આ.
અચ્છા, એટલે તારી બધી કન્ડિશન, તો એની કોઈ કન્ડિશન નહીં, રાઈટ?
હા. બ્લોગ બ્લોગ તો બનાવે ને, મારા બિસાડા આમ જોજે મરી રહીએ.
પ્રેમના શરતો બહુ જાજી છે આની.
હા, તો એ શું મરી નો રે પિંકોડી, મરી રહીએ બિસાડા.
કોણ?
મારા ફેન્સ, લવ you friends. તમારા હાથ હું વાંઢી રેવાય તૈયાર.
ગાઈસ, જો આયા દર્શિકાના ફ્રેન્ડ્સ, ફેન્સ મળી ગયા છે. ફ્રેન્ડ્સ ની ફેન્સ હો. આ તારું ગાઉન કામ લાગી ગયું, તારા ફેન્સ મળી ગયા તો.
હવે ગાઈસ સરસ લાગે.
બહુ સરસ, બહુ સરસ, બહુ મસ્ત લાગે છે, બહુ મસ્ત લાગે છે.
એ પેલું ઉડ્યું હોય.
એના પપ્પા વધારે એને મોગલ તારા આશીર્વાદ સોંગ આવેલું છે. અમારે કારીગર હતા ને,
કોણ ફોટા પાડે છે?
હું.
એમણે એ કે મારે કે આનો વિડીયો કે બનાવવો છે ભાઈ કે ભૂમિનો એમ. તો
ઓ ફેન્સ, ફેન્સ.
સો ગાઈસ, તમે જોઈ શકો છો મારી દીદી ને મારા જીજુ અને આ રાહુલભાઈ છે. આમ જો, ઈ બેનું ફોટોશૂટ ચાલે છે.
પાણી બહુ તરસ લાગી.
હવે મારે કઈ ખાવું પીવું જોઈએ યાર.
હા, હાલ પપ્પા રેડી જ રાખ્યું.
અરે મારે એ પણ પાકીટ દસી કપાય છે ને આમાં વાલો ને.
માર પાસે છે હા.
રાઈટ.
એવું નથી, મેં સિગરેટ પીધી છે.
સો ગાઈસ, આમ જો આ બે ગાંડા થયા છે.
જો તો દેશી કા.